नाम?
मेरा बलवीर सिंह।
हाँ, क्या पूरा हादसा क्या हुआ?
मेरे जीजा थे जीजा थे जी थे जो पानी पूरी बेचने गए थे S R P Jawahar Nagar side, वहाँ दारू पी दारू पी के वहीं पड़े हुए थे, तो उनको तत्काल खबर मिली तो यहाँ लेके आए सिविल अस्पताल में, तो यहाँ डॉक्टरों ने मृत घोषित कर दिया उनको।
कौन सी दारू थी?
देसी दारू।
कहाँ मिलती?
ये जवाहर नगर, साई नगर, फाटक बाजू जवाहर नगर में।
तो कैसे मालूम पड़ा आपको कि दारू पी के मर गए?
तो तीन लोग थे साथ में ना, तीनों जनों ने पी है दारू, तो तीनों जने वहीं पड़े मिले, तो वहीं से तीनों जने को यहाँ लाया गया अस्पताल में, तीनों जने खत्म हो गए। तो डॉक्टर ने बताया कि दारू पी है।
क्या क्या नाम है उन लोगों का?
ये अब मैं अपने जीजा जी का नाम जानते, उनको तो नहीं जानते। मेरे जीजा जी का नाम था योगेश कुमार सन ऑफ गंगाराम कुशवाहा।
उनकी मौत कैसे हुई, क्या लगता है आपको?
दारू पी के हुई है।
हर रोज साथ में ही दारू पीने जाते थे ये लोग?
हाँ, वही धंधा करने जाते तो वही पीते हैं। अब क्या मालूम साथ में पीते हैं कि आज ही साथ में पी है, तो मालूम नहीं मेरे
आप आपको कैसे मालूम पड़ा कि दारू पी है?
को। यहाँ आके जब यहाँ सब लोगों ने बताया ना कि डॉक्टर नर्सों ने कि दारू पी है।
डॉक्टर ने बताया?
हाँ।
और वो उधर ही खड़े थे? पड़े थे।
हाँ हाँ।
यहाँ कैसे लेके आए?
यहाँ वहाँ से एम्बुलेंस बुलाया था, एम्बुलेंस में लेके आए थे यहाँ पे।
સમગ્ર ઘટના. સર સર ગઈકાલે જે ત્રણ મૃત્યુ થયા હતા, મૃત્યુનું કારણ શું સામે આવ્યું?
જો સમગ્ર ઘટનાની વાત કરીએ તો નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં ગઈકાલે રાત્રે નવ વાગે નડિયાદ સિવિલ હોસ્પિટલ દ્વારા એક વર્દી મળેલી, જેની અંદર ત્રણ વ્યક્તિઓના શંકાસ્પદ મૃત્યુ થયેલા છે એવું હોસ્પિટલ દ્વારા પોલીસને જણાવવામાં આવેલું અને તાત્કાલિક આ બાબતને ગંભીરતાથી લઈ પોલીસ અધિકારીઓ અને સ્ટાફ તાત્કાલિક ત્યાં પહોંચેલા અને જે મૃત્યુ પામેલ વ્યક્તિ હતા એમના રિલેટિવ દ્વારા એનું અકુદરતી મૃત્યુ રજીસ્ટર કરી અને તાત્કાલિક તપાસ ચાલુ કરેલી.
તપાસ નડિયાદ ટાઉન પોલીસ ઇન્સ્પેક્ટરે ચાલુ કરેલી અને તપાસની વધારે ગંભીરતા લઈ અને પોલીસ ઇન્સ્પેક્ટર એલસીબીને તપાસ સોંપી દેવામાં આવેલી છે. તાત્કાલિક જે ત્રણ વ્યક્તિઓ મરણ ગયેલા એમના બ્લડ સેમ્પલ લઈ અને રાત્રે જ ગાંધીનગર એફએસએલ ખાતે મોકલવામાં આવેલા, કારણ કે ઘણા બધા મીડિયા મિત્રોના, અન્ય લોકોના પણ આ બાબતમાં સતત ફોન આવતા, ઇન્ક્વાયરી આવતી અને એ બાબતમાં રાત્રે બ્લડ રિપોર્ટ જે આવ્યો એની અંદર મિથાઇલ આલ્કોહોલની હાજરી ઝીરો આવેલી છે, નીલ આવેલી છે, મતલબ મિથાઇલ આલ્કોહોલ મિથેનોલ અને હલકી હાજરી બિલકુલ જણાયેલ નથી. પરંતુ જે એફએસએલ અધિકારી છે એમના માર્ગદર્શન હેઠળ એમની હાજરીમાં અમે તપાસ કરી રહ્યા છીએ હાલમાં પણ. અને આ ઘટનાની અંદર ખાસ અગત્યની બાબત એક જે એવી જણાઈ આવેલી છે કે એક સાક્ષી છે નજરે જોનાર વરુણ પરમાર કરીને, કે જેઓની પૂછપરછ અમે જાતે કરેલી છે. અને વરુણ પરમારના કહેવા મુજબ ગઈકાલે મોડી સાંજે આ જે ત્રણ મરણ જનાર વ્યક્તિ છે એ પૈકીના કનુભાઈ ચૌહાણ, જેની ઉંમર આશરે ચોપન વર્ષ જેટલી છે, એ એક પેલી જે જીરા સોડાની બોટલ આવે છે પ્લાસ્ટિકની, એ પ્રકારની બોટલ લઈને આવેલા અને એમને થોડુંક એ બોટલમાંથી જે જીરા સોડાની બોટલમાં જે પીણું હતું એ પીધેલું અને ત્યારબાદ એમની બાજુમાં જે રવિન્દ્રભાઈ હતા એ રવિન્દ્રભાઈને આપેલું, રવિન્દ્રભાઈએ પીધેલું. અને રવિન્દ્રભાઈએ એ દરમિયાન પાણીપુરીનું કામ કરતા જે યોગેશભાઈ કુશવાહ છે એ ત્યાં આવ્યા હતા બાઇક લઈને એમનું અને એમને આપેલું. ત્યારબાદ આ જે નજરે જોનાર સાક્ષી વરુણભાઈ પરમાર છે એમને પણ એ લોકો દ્વારા કહેવામાં આવેલું કે તમારે આ સોડા પીવી છે, પરંતુ એમને ના પાડેલી. ત્યાં એક છોકરો રમતો હતો, એમને પણ એમને આ એક ઓફર કરેલી, પણ એ છોકરો પણ રમતો રમતો નીકળી ગયેલો અને એને પીધેલું નહીં. હવે વરુણ પરમારના જે કહેવા મુજબ એમની હાજરીમાં જ જે રવિન્દ્રભાઈ રાઠોડ છે એ એકદમ અનઇઝીનેસ ફીલ કરી અને પાંચ જ મિનિટની અંદર બેસી ગયેલા અને એમને વોમિટ જેવું થતું હતું અને બેભાન થઈ ગયેલા, એટલે તાત્કાલિક એ એમને હોસ્પિટલ પહોંચાડેલા. અને અન્ય જે બે વ્યક્તિઓ છે એમને પણ પાંચ સાત મિનિટની અંદર જ તકલીફ થતાં એ લોકોને પણ અલગ અલગ જગ્યાએથી હોસ્પિટલ ખાતે પહોંચાડવામાં આવેલા. હોસ્પિટલ ખાતે જ્યારે પહોંચાડ્યા ત્યારે કનુભાઈ ચૌહાણ છે એમનું ઓલરેડી ડેથ થઈ ગયેલું ડૉક્ટરના કહેવા મુજબ, અને અન્ય જે બે વ્યક્તિઓ છે એ બંનેનું ડૉક્ટર લાંબી ટ્રીટમેન્ટ આપી નહોતા શક્યા, શરૂઆતની ટ્રીટમેન્ટની અંદર જ એમનું પણ મૃત્યુ થયેલું. આ બાબતમાં ડૉક્ટર સાથે ચર્ચા વિમર્શ કરી અને અત્યારે મોર્નિંગમાં જ વહેલી સવારે એમના પરિવારજનોને બીજી કોઈ તકલીફ ન પડે એટલા માટે સીડીએચઓ જોડે વાત કરી અને એમના પેનલ ડૉક્ટરથી પીએમ સ્ટાર્ટ કરવામાં આવેલા છે. અને ખાસ એફએસએલ અધિકારીની હાજરીની અંદર, કારણ કે જે ગઈકાલે એ જે જીરા સોડાની બોટલથી આ લોકોએ ત્રણ જણાએ જે પીણું પીધેલું તો એ બોટલ આજે નજરે જોનાર સાક્ષી છે એ અને બીજા બે વ્યક્તિ હતા, એ પૈકીના એક વ્યક્તિએ ત્યાં દુકાનની બહાર જે ડસ્ટબિન છે એની અંદર ફેંકેલી, એટલે તાત્કાલિક આપણે એ ઘટના સ્થળને પ્રિઝર્વ કરેલું અને એફએસએલ અધિકારીની હાજરીમાં હાલ પંચનામાની વિગતે એ ડસ્ટબિનની અંદર જે બોટલ્સ છે એ તમામ બોટલ્સ કબજે લઈ અને એફએસએલને મોકલી રહ્યા છીએ કે જેથી કરીને બોટલ્સની અંદર પણ જો કોઈ ઝેરી દ્રવ્ય હોય તો એ ખબર પડે. આની અંદર ખાસ અગત્યની બાબત એ છે કે પીણું પીધા બાદ પાંચ જ મિનિટની અંદર ખૂબ જ એની ઘાતકી અસર જે થયેલી છે, તો એ બાબતે એફએસએલ અધિકારી જે એના એક્સપર્ટ છે એમના માર્ગદર્શન હેઠળ હાલ અમે તપાસ કરી રહ્યા છીએ. આ જે તપાસ છે એલસીબીને સોંપી દેવામાં આવેલી છે અને અન્ય જે એની બાબતો છે કે ઝેરી પીણું એ બોટલની અંદર ક્યાંથી આવ્યું અને એ વ્યક્તિએ બોટલ ક્યાંથી લીધી હતી, બાજુમાં એક દુકાન છે એની પણ પૂછપરછ કરી છે, પરંતુ એ પૂછપરછ મુજબ તો દરરોજ સોડા પીવાવાળા ઘણા બધા લોકો ત્યાં સાંજના સમયે આવતા હોય છે અને ઘણા બધા લોકો આ પ્રકારની સોડા પીતા હોય છે, પરંતુ આ બોટલમાંથી જે ત્રણ જણાએ પીધું હતું એ ત્રણ જણાને જ તાત્કાલિક આવી ગંભીર અસર થયેલી છે. એટલે એને ગંભીરતાથી લઈ અત્યારે અમારી અલગ અલગ ટીમો એફએસએલ અધિકારીના માર્ગદર્શન હેઠળ અને ડૉક્ટરના સતત સંપર્કમાં રહી અને કામગીરી કરી રહ્યા છીએ. પીએમ થઈ અને જે વિશેરા પીએમ બ્લડ અને ડૉક્ટર જે કંઈ જરૂરી સેમ્પલ અમને આપશે એ આજે જ એફએસએલમાં પહોંચાડવામાં આવશે અને એફએસએલ અધિકારીના સૂચન અને માર્ગદર્શન મુજબ પંચનામાની વિગતે જે જે સેમ્પલ કબજે લેવામાં આવેલા છે એ તમામ પણ આજે જ એફએસએલને પહોંચાડવામાં આવશે.
જીરા સાથે દેશી દારૂ પીધેલો આપણે?
કેટલા આરોપી સાહેબ આમાં પકડાયા છે?
સાહેબ, કે જીરા સોડા પીધી અથવા તો બધું મિક્સ પીધું?
એના પરિવારજનો જે છે એમનું કહેવું એવું છે કે એમાંથી બે વ્યક્તિ એવા છે કે જેને ટેવ હતી અને એક વ્યક્તિના સગાવાલાનું કહેવું એવું છે કે એ ક્યારેક ક્યારેક, એમને ચોક્કસ ખબર નથી પરંતુ ક્યારેક ક્યારેક એમને ટેવ હતી, એટલા માટે જ આપણે તાત્કાલિક સેમ્પલ લઈ અને એફએસએલને મોકલેલા અને એટલે એફએસએલની અંદર તરત એ આવેલું છે કે મિથેનોલ અંદર મળી આવેલું નથી. હવે જે વ્યક્તિ ત્રણ છે એ ત્રણે ત્રણ વ્યક્તિનું મૃત્યુ થયેલું છે, એટલે આપણને કોઈ નજરે જોનાર વ્યક્તિ ફક્ત એટલું આપણને કીધેલું છે કે જીરા સોડા જેવી બોટલની અંદર એમણે પીધેલું છે, એમને શું પીણું પીધેલું છે, ઝેરી દ્રવ્ય શું છે એ અમારો મુખ્ય મુદ્દો છે અત્યારે તપાસ કરવાનો. ડૉક્ટરને પણ અમે પૂછી રહ્યા છીએ, ત્રણેયના ફાઇનલ પીએમ થઈ જાય ત્યારબાદ પણ ડૉક્ટર જો પ્રાઇમરી કંઈ કોઝ ઓફ ડેથ આપી શકશે તો ચોક્કસપણે અમને એની અંદર દિશા નિર્દેશ મળશે અને એફએસએલને આજે જ અમે સેમ્પલ પહોંચાડીશું એટલે એની અંદર જો એફએસએલનો બીજો કોઈ ઓપિનિયન આવશે તો એની અંદર પણ અમને ચોક્કસપણે કંઈક જાણવા મળશે.
મતલબ સ્પષ્ટ મતલબ સ્પષ્ટ નથી કહેવા માંગો છો, સ્પષ્ટ નથી કે શું પીધું, દારૂ
કેટલા આરોપી પકડાયા છે? આરોપી આરોપી કેટલા પકડાયા છે સર?
અત્યાર સુધી અત્યાર સુધી એ સ્પષ્ટ નથી કે એ લોકોને જે દારૂ પીવા ગયા હતા તો ક્યાં ગયા હતા.
પીધો.
એમના પરિવારજનો એવું કહે છે કે એમાંથી બે વ્યક્તિને દારૂ પીવાની ટેવ છે અને ત્રીજા વ્યક્તિના પરિવારજનો એવું કહે છે કે એમને ક્યારેક છે, પણ એ લોકો ચોક્કસપણે જાણતા નથી.
એટલે આપણે મુખ્ય તપાસ જીરાની બોટલ.
એટલા માટે મુખ્ય તપાસ અત્યારે એ છે કે પાંચ જ મિનિટની અંદર એફએસએલ અધિકારી અમને જે માર્ગદર્શન આપી રહ્યા છે એ મુજબ પાંચ જ મિનિટની અંદર આટલું બધું ક્વિક રિએક્શન આવવું એ બાબત ખૂબ શંકાસ્પદ છે. એફએસએલની અંદર જે અમે બ્લડ મોકલેલું છે, બ્લડ પણ કોએગ્યુલેટ, મતલબ એનું ગંઠાઈ જવું એ પ્રકારનું બ્લડ થઈ ગયેલું છે. એટલે એ પ્રકારનું કોઈ એકદમ કંઈક ઝેરી તત્વ હશે કે જેનાથી તાત્કાલિક આ પ્રકારની અસર થયેલી છે. એટલે હાલ અમે ડૉક્ટરને એફએસએલના સંપર્કમાં રહી અને આ જ વસ્તુ શોધી રહ્યા છીએ કે આ છે. બાકી એના પરિવારજનોને કહેવા મુજબ એ લોકોને દારૂ પીવાની બે જણાને ટેવ હતી એવું એના પરિવારજનનું કહેવું છે, પણ આની અંદર એવું કોઈ મૃત્યુનું મુખ્ય કારણ એવું કોઈ જણાતું નથી.
બીજા બીજા કોઈ લોકો પીધો તો આ પ્રકારનું કેફી, અને બીજું કે જે વેચી રહ્યો હતો અને એની કોઈ અટકાયત, કોઈ ધરપકડ?
એ દુકાનદારની ના, હજી સુધી હજી સુધી એનો કોઈ એવો ગુનાહિત રોલ જણાયેલ નથી. એ જે દુકાન ચલાવે છે એ દુકાન માલિક, એ ભાડુઆત, એમની પણ વિગતે પૂછપરછ કરવામાં આવેલી છે. અમે જાતે પણ પૂછપરછ કરેલી છે અને એની અંદર તમામ પ્રકારના જે કોલ્ડ ડ્રિંક્સ હોય છે એ એની દુકાનમાં કોલ્ડ ડ્રિંક્સ મળે છે, વેફર્સ, આ તે બધું જે રાખે છે. અમે દુકાન પણ ચેક કરી છે અને એ જ દુકાનેથી લીધું છે એવું પણ હજી સુધી ક્લિયર થતું નથી. ફક્ત આપણને નજરે જોનાર જે સાક્ષી છે એવું કહે છે કે આવી કોઈ બોટલ હતી.
સર સર આજે ત્રણ લોકોના મૃત્યુ થયા છે, એ ત્રણે એ ત્રણે ત્રણ અહીંના જ રહેવાસી છે, એમાંથી કોઈ બહારનું રહેવાસી છે ખરું?
દેશી દારૂ હતું કે નહીં? દેશી દેશી દારૂ મળ્યું નથી મળ્યું સાહેબ?
એ લોકો જવાહરનગરના રહેવાસી છે. એ પૈકીના એક યોગેશભાઈ કુશવાહ છે જે પાણીપુરીનો ધંધો કરે છે. એ મૂળ યુપીના રહેવાસી છે, પરંતુ અહીંયા એ અમુક સમયથી રહે છે અને એના જે શાળા છે એમની આપણે જાહેરાત લીધેલી છે.
તો સર, તમે કહી રહ્યા છો કે કેફી જે કહી શકાય કે દાવત જે તમે કહી રહ્યા છો, પરંતુ દારૂ હતું કે નતું ખાલી એ સ્પષ્ટતા કરો.
એવું
દેશી દારૂ હતું કે નતું એ સ્પષ્ટતા, ત્યાં વેચાતું નતું વેચાતું એ સ્પષ્ટતા.
હવે એ જે દુકાનમાંથી જે લેવામાં આવ્યું છે એની અંદર કોઈ એ પ્રકારની કોઈ સ્પષ્ટ બાબત નથી કે એની અંદર શું હતું. એના પરિવારજનો જે કહે છે કે એમને દારૂ પીવાની ટેવ હતી એ બાબતમાં અમે તપાસ કરી રહ્યા છીએ, પણ એ બોટલની અંદર એ બોટલ એમને કઈ દુકાનેથી લીધી એ પણ ક્લિયર થતું નથી.
એટલે દેશી દારૂ પીધું કે નથી પીધું, હા કે
જે એફએસએલ રિપોર્ટ છે એની અંદર એની જે રેગ્યુલર હેબિટ છે એમાં જે મિથાઇલ આલ્કોહોલ ઝીરો આવે છે અને જે ઇથાઇલ આલ્કોહોલ છે એ પોઈન્ટ વન આવે છે. એટલે પોઈન્ટ વન જે કોઈ હેબિટવાળો હોય, એફએસએલ અધિકારી જોડે અમે ચર્ચા કરી તો પોઈન્ટ વન જે છે એ એકદમ સામાન્ય પેલું કહી શકાય કે હેબિટવાળો હોય તો કોઈ વ્યક્તિના પેલામાં આવી શકે. પણ અમારો તપાસનો મુખ્ય મુદ્દો એ છે કે ઝેરી દ્રવ્ય પાંચ મિનિટની અંદર આવું રિએક્શન આવવું એનું કારણ શું છે?
સર, સો મીટરની આગળ દેશી દારૂ મળે છે, ખુદ તમારી પોલીસ ત્યાં જાય છે, તપાસ કરે છે અને એ વ્યક્તિનું ઘર છે બંધ આવે છે.
સાહેબ,
એના પરિવારજનો કહે છે કે ચાર વર્ષથી આ વ્યક્તિ છે દારૂ વેચી રહ્યો છે અને પોલીસે પકડી છે.
ત્યાં દારૂ પીધો છે.
જો એક વસ્તુ છે કે આના શરૂઆતમાં જે આક્ષેપ થયા એ આક્ષેપ એ પ્રકારના થયેલા હતા કે એ લોકોને દારૂ પીવાની ટેવ છે ને એના પરિવારજનો એવા પણ આક્ષેપ કર્યા હતા કે એ લોકો દારૂ પીવા જતા હોય છે. એટલા માટે અમારી ટોપ પ્રાયોરિટી એ બનતી હોય છે કે દારૂ વેચવાવાળા કોઈ પણ વ્યક્તિ હોય જેને દારૂના ભૂતકાળમાં કેસ થયેલા હોય, આ પ્રકારની જે ઇતિહાસ ધરાવતા હોય એ તમામને ચેક કરવા. એટલે ગઈકાલે રાત્રે જ અમે તમામ ટીમ એક્ટિવ કરી અને આ પ્રકારની પ્રવૃત્તિ કરવાવાળા હોય તમામ વ્યક્તિઓને ચેક કરવાનું ચાલુ કર્યું છે. રાઉન્ડ અપ કરી અને તમામની પૂછપરછ પણ કરેલી અને જેટલી હોસ્પિટલ હોય તમામ હોસ્પિટલ પણ ચેક કરેલી નડિયાદની. એમાં સીડીએચઓના સંપર્કમાં રહેલા, પોલીસની ટીમો પણ દરેક હોસ્પિટલમાં પહોંચેલી અને મેડિકલની ટીમો પણ તમામ હોસ્પિટલમાં પહોંચેલી કે જેથી કરી અને આ પ્રકારના લક્ષણ ધરાવતા કોઈ વ્યક્તિ એડમિટ થયા છે કે એકસો આઠમાંથી કોઈ વ્યક્તિ આવેલા છે કે કેમ, પરંતુ એક પણ હોસ્પિટલમાં આવો એક પણ કિસ્સો અમને જાણવા મળ્યો નહોતો.
સાહેબ, એક જે જવાહરનગર વિસ્તાર છે ત્યાંથી જે આ દેશી દારૂનો ધંધો કરનાર એક ગલિયો નામનો વ્યક્તિ છે, તેનું નામ સામે આવ્યું છે, તેને રાઉન્ડ અપ કરવામાં આવ્યો છે.
સવાલ એ છે કે તમે
એની કોઈ પૂછપરછ કે કઈ માહિતી?
જો આ પ્રકારનું કામ કરતા ઘણા બધા લોકોને એસઓજી, એલસીબી, લોકલ પોલીસ અને તમામ દ્વારા એ લોકોને પકડી અને તમામની પૂછપરછ ચાલુ છે કે જેથી કરીને આને હકીકતમાં દેશી દારૂ પીધો હતો તો ક્યાંથી પીધો હતો. પણ અમારું અત્યારે ડૉક્ટર અને એફએસએલ સાથે મેઇન તપાસમાં અમે કોન્સન્ટ્રેશન એ કરી રહ્યા છીએ કે ઝેરી દ્રવ્યની જે વાત છે એ ક્યાંથી આવ્યું ને ઝેરી દ્રવ્ય કયું છે.
સાહેબ, અમે એવું નથી
ઓકે
સાહેબ,
કહેતા, એ સાહેબ, અમે એવું નથી
ઘડિયાળ
પોસ્ટમોર્ટમ સાહેબ પોસ્ટમોર્ટમની જે થશે.
કહેતા, અમે એમ નથી કહેતા કે દારૂ પીને મોત કર્યો.
બ્લડમાં મિથાઇલ આલ્કોહોલ નથી પકડાયું તો બ્લડમાં બીજા કયા કયા તત્વો પકડાયા?
એ નથી પકડાયું.
આલ્કોહોલ આવ્યું છે ખરું?
હા, ઇથાઇલ આલ્કોહોલ પોઈન્ટ વન છે, ત્રણ વ્યક્તિ છે એમાં બેમાં પોઈન્ટ વન છે, એકમાં પોઈન્ટ ટુ છે.
આલ્કોહોલ આવ્યું છે ખરું?
અને મિથાઇલ આલ્કોહોલ જે છે કે જે જનરલી ઝેરી કેમિકલમાં ગણાતું હોય છે, એ મિથાઇલ આલ્કોહોલની હાજરી જીરો જીરો છે.
તો એનો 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 મતલબ એનો
બીજા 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 કયા બીજા કયા કયા એલિમેન્ટ?
બીજા બીજા કોઈ જ એલિમેન્ટ નથી. એ એ એ તપાસ માટે જ આપણે અત્યારે એફએસએલની મદદ લઈ રહ્યા છીએ.
સર, એ સર એક એક હજી સવાલ એ છે કે મૃતકો છે એમના ચાહે પોસ્ટમોર્ટમ થયું, ચાહે એફએસએલ રિપોર્ટ થયો, એમણે ગઈકાલે સાંજે દારૂ પીધો તો કે નતો પીધો, આવી સ્પષ્ટતા થઈ છે ખરી?
ના, એવી સ્પષ્ટતા હજી સુધી નથી થઈ, કારણ કે એ જ પૂછપરછ કરીએ છીએ. અત્યારે આપણે જે વાત કરી તો આ પ્રકારનો ગુનાહિત ઇતિહાસ ધરાવતા હોય એવા તમામ લોકોની પૂછપરછ કરવામાં આવે છે કે આ વ્યક્તિ જે છે એ છેલ્લે કઈ જગ્યાએ ગયા હતા.
તો આપ એવું કહેવા માંગો છો કે કોઈ કેમિકલ એવું પીધું હશે એવું આપનો શંકાસ્પદ આપ માનો છો?
પણ સાહેબ, જે સાક્ષી કહે
પ્રાઇમરી એવું લાગે છે, પણ જ્યાં સુધી એફએસએલ એક્સપર્ટ ઓપિનિયન ના આપે ત્યાં સુધી એમાં ચોક્કસ તારણો પણ આપણે ના આવી શકીએ.
એટલે એવું કહી શકાય કે નરો ગુંજો આજે.
હજી એવું પણ નહીં, પણ ચોક્કસ કારણ જ્યાં સુધી પેનલ ડૉક્ટરના પીએમ અત્યારે ચાલુ છે એ પતી જાય અને એની અંદર જો એ લોકો કોઈ પ્રાઇમરી કોઝ ઓફ ડેથ આપી શકે તો કંઈક આપણને વિગત મળે.
સર, ઘટનાના બાર કલાક થાય, ઘટનાની બાર કલાક થાય અને બાર કલાક હજુ પણ પોલીસ જો એ તપાસ અંગે તો પોલીસ માટે સવાલ ઉભા થાય કે ના?
સાહેબ, પ્રાઇમરી
અને એ તપાસ બહુ સિરિયસલી ચાલુ છે અને સતત સિનિયર અધિકારીઓ દ્વારા પણ એમને માર્ગદર્શિત આઈઓને કરવામાં આવી રહ્યા છે. સતત આખી રાતથી અમે આની અંદર લાગેલા જ છીએ અને ખૂબ ગંભીર ઘટના છે એટલા માટે સતત અમારા સિનિયર અધિકારીઓ પણ માર્ગદર્શિત કરી રહ્યા છે.
જેટલા લોકો આપણે રાઉન્ડ અપ કર્યા, જે રાઉન્ડ અપ કર્યા
સાહેબ, પોસ્ટમોર્ટમ રિપોર્ટ છે અંદાજે કેટલા વાગ્યાની આસપાસ આવી શકે છે?
અત્યારે પીએમ ચાલુ છે, કારણ કે ત્રણ વ્યક્તિના પીએમ છે અને પેનલ ડૉક્ટરથી પીએમ કરાવીએ છીએ આપણે, કે જેથી કરીને કોઈ પણ પ્રકારની ખામી ન રહી જાય.
સાહેબ, રાઉન્ડ અપ કર્યા, જેટલા રાઉન્ડ અપ કર્યા એમાંથી કોઈ સ્વીકારે છે ખરું કે હા, મેં દારૂ આપ્યો હતો?
ના, અત્યાર સુધીમાં એવી વિગત નથી મળતી કોઈ પાસેથી અને અત્યારે અમારી ટીમ એ લોકોની બહુ ડિટેલમાં પૂછપરછ કરી રહી છે.
સાહેબ, જવાહરનગરમાં દેશી દારૂ અને ઇંગ્લિશ દારૂના અડ્ડા અસંખ્ય ચાલુ છે, એની પર અંકુશ આવશે ખરો?
સાહેબ,
ચોક્કસપણે હું આપને ડેટા આપું તો પણ આપને અંદાજ આવે કે જિલ્લાની અંદર અસંખ્ય કેસો કરવામાં આવેલા છે. પાસા, તડીપાર જેવા જે કડક પગલાં લેવાતા હોય એ પણ લેવામાં આવેલા છે. રોહિત રાણોના પગલાં લેવામાં આવેલા છે. ઘણા બધા લોકોને નામદાર કોર્ટમાંથી પણ દંડ થયેલા છે. એટલે કોઈ અસરકારક પગલાં જે છે એમાંથી તો અલ્ટિમેટ લેવલના જે અસરકારક પગલાં લેવાય એ પ્રકારના લેવામાં આવેલા છે. છતાં પણ ગમે ત્યારે કોઈ પણ પ્રકારની બાતમી મળે તો ચોક્કસપણે પોલીસ એલર્ટ રહી અને એમાં તાત્કાલિક એક્શન લેતી હોય છે.
એવું નહીં, જવાહરનગર વિસ્તારના કેટલા બુટલેગરોનો રાઉન્ડ કર્યા કોઈ કોઈ ફરક?
એ અત્યારે મેં હમણાં આપણે જે વાત કરી એ મુજબ અમારી તમામ ટીમ આવો એક પણ વ્યક્તિ છૂટી નહીં જાય પૂછપરછમાં એ પ્રકારની કાર્યવાહી ચાલુ છે, કારણ કે જવાહરનગર મોટો વિસ્તાર છે અને ગીચ વિસ્તાર છે, પણ એમાંથી કોઈ પણ વ્યક્તિ છૂટી ન જાય અને કોઈ વ્યક્તિ અમને ચોક્કસ માહિતી આપી શકે એ પ્રકારના પ્રયત્ન ચાલુ છે.
તો હવે આ અડ્ડા બંધ રહેશે કે ચાલુ ચાલુ રહેશે?
સાહેબ,
જવાહરનગરમાં ચાલતા અડ્ડા બંધ રહેશે કે ચાલુ રહેશે?
મેં આપણે જે વાત કરી એ મુજબ એકદમ સ્ટ્રિક્ટ એક્શન લેવામાં આવી રહી છે, કોઈ પણ જગ્યાએ હોય.
સર, અત્યાર સુધી
બરાબર.
સાહેબ
કેટલા આરોપીઓ છે જેની સામે દારૂ વેચવાનો કેસ નોંધાયો છે નડિયાદ એટલે ખેડા જિલ્લામાં નડિયાદ ટાઉનમાં?
ખેડા જિલ્લાનો ડેટા તો ઘણો બધો મોટો, જેટલા લિસ્ટેડ બુટલેગર છે, અનલિસ્ટેડ બુટલેગર છે, એ તમામની વિરુદ્ધમાં ઘણા બધા કેસીસ થયેલા છે.
એપ્રોક્સિમેટલી કેટલા આરોપીઓ?
અને એમાં અત્યારે જે નડિયાદ વિસ્તારમાં છે એના અમે ખાસ ચેક કરી રહ્યા છીએ કે એમાં
સાહેબ, આ દારૂ એંગલ છોડીએ તો આપના પરિવારજનો લોકો કોઈ શંકા વ્યક્ત કરી રહ્યા છે ખરા કે સોડિયમ નાઇટ્રેટ કે સરખેજમાં અમદાવાદમાં કે ગણતરીની મિનિટોમાં પડી જતો હશે, તો એવું એવું કોઈ શંકા કરી?
બિલકુલ એ અમારો એવી એવી પણ શંકા છે અમને. આપે જે વાત કરી કે સોડિયમ નાઇટ્રેટ અથવા તો કોઈ સાયનાઇડ કે એ પ્રકારના જે કેમિકલ્સ હોય છે એ એકદમ ક્વિક ઇફેક્ટ આપતા હોય છે અને તરત જ એનું રિએક્શન આવતું હોય છે. એટલે એફએસએલ અધિકારીમાં સતત અમે ચર્ચા વિમર્શમાં છીએ, કારણ કે આની અંદર પણ પાંચ જ મિનિટની અંદર રિએક્શન આવેલું. એટલે આપણે જે સોડિયમ નાઇટ્રેટની વાત કરી કે સાયનાઇડની, એ પ્રકારની તપાસ પણ કરી રહ્યા છીએ અને એટલા માટે જ એફએસએલ અધિકારીની હાજરીમાં સેમ્પલ કબજે લેવામાં આવેલા છે કે જેથી કરીને કોઈ પણ પ્રકારની કચાશ ન રહી જાય.
તો સાહેબ, દાહોદ જીરાના જે સંચાલક છે એની પર કોઈ ગુનો દાખલ થયો?
એવું ચોક્કસ નહીં કહી શકાય, કારણ કે જે નજરે જોનાર જે વ્યક્તિ છે એનું કહેવું હતું કે જીરા સોડા, બરાબર, જીરા સોડાની અંદર કોઈ એવું ચોક્કસ નામ આપણે નહીં કહી શકાય, પણ જીરા સોડા જે છે એ પ્રકારની જે બોટલ આપણને અવેલેબલ થઈ, જે એટલે કે જે વ્યક્તિએ જે ડસ્ટબિનમાં ફેંકી હતી, એ તમામ આપણે એફએસએલ અધિકારીની હાજરીમાં કબજે લીધી છે, જેથી કરીને એની અંદરથી કોઈ કન્ટેન્ટ મળી આવે તો એનું એફએસએલ પરીક્ષણ થઈ શકે.
સાહેબ, નજરે જોનાર વ્યક્તિ એવું કહી રહ્યો છે કે દાવત સોડા છે રોડ ઉપરથી લીધી અને જે પીવા જે જગ્યાએ ગયા હતા, જે જગ્યાએ ઘટના બની એ જગ્યાએ બુટલેગરની દુકાન ને ઘર છે, તો શું આ લોકોએ બુટલેગર પાસેથી દારૂ લીધો હતો કે કેમ? કારણ કે જે ઘટના સ્થળ છે તે બુટલેગરનું ઘર છે અને સોડા તે લોકોએ બહારથી લીધી હતી.
જે જગ્યાએ ઘટના બની છે ત્યાંથી લગભગ ચાલીસ પચાસ મીટર જ એક કોલ્ડ ડ્રિંક્સની દુકાન છે અને કઈ જગ્યાએથી લીધી હતી એ ચોક્કસ કહી પણ શકતો નથી. મેં જાતે પૂછપરછ કરેલી છે એની અને અમારી ટીમે પણ એની ઘણી વખત પૂછપરછ કરેલી છે કે એ ચોક્કસ એવું વ્યક્તિ નથી કહી શકતો કઈ જગ્યાએથી લીધી હતી. ફક્ત એને એટલી ખબર છે કે કનુભાઈ ચૌહાણ જે છે એ જીરા સોડાની બોટલ લઈને આવ્યા હતા, એ ક્યાંથી લઈને આવ્યા હતા એવું કોઈ ચોક્કસ કહી શકતા નથી.
સાહેબ, જે લઈને આવ્યા તે બુટલેગરનું ઘર હતું.
ગઢિયા સાહેબ, બે હજાર આઠ નવમાં અમરાઈવાડીમાં ઓઢવમાં અને કાગડાપીઠ વિસ્તારમાં લઠ્ઠાકાંડ થયો હતો. વિનોદ ડગરી નામનો એક બુટલેગર હતો જે ખેડા અમદાવાદનો હતો અને એને એ દારૂ સપ્લાય કર્યો. આ કિસ્સો ખેડા સાથે સંકળાયેલ છે માટે આ સવાલ કરું છું. આવું કોઈ તથ્ય અત્યાર સુધી તપાસમાં કે તપાસમાં છૂટી હોય કે નહીં, સૂત્રો કોઈ વાત નથી.
ના, બિલકુલ નહીં. આપ જે વાત કરો છો બે હજાર આઠ નવની, એને અને આને કોઈ કનેક્શન નથી. અને એ જે વ્યક્તિ હતા એ વ્યક્તિ આની અંદર કોઈ જગ્યાએ સંકળાયેલા હોય આ તે એવું બિલકુલ અત્યાર સુધી મળી આવેલ નથી.
સાહેબ સાહેબ છેલ્લા છેલ્લા હા, હિન્દી કરીએ છેલ્લા બે સવાલ.
સાહેબ,
જો સાહેબ, આમાં મિથેનોલ નથી, આલ્કોહોલ નથી અને આપની જે તપાસ અત્યારે ચાલી રહી છે અન્ય બે
Ethyl alcohol point one point two છે, મેં આપને જે વાત કરી એ.
ના, મિથેનોલ નથી, એ એ બધું સાઈડમાં મૂકીએ અને આપની જે અત્યારે આશંકા ઉપર જે તપાસ ચાલી રહી છે, જો એવું નીકળે તો પછી આ હત્યામાં પરિણમે એક આશંકા આવી હોઈ શકે?
મિથેનોલ બિલકુલ નથી. બિલકુલ. દાખલા તરીકે આપણા મિત્રે, મીડિયા મિત્રે કીધું કે સોડિયમ નાઇટ્રાઇટ કે સાયનાઇડ કે એવો જો કોઈ યુઝ થયો હોય તો એ આપનાર વ્યક્તિ અથવા લેનાર વ્યક્તિ અને આ વ્યક્તિને બોટલ જેણે આપી છે એને કોઈ જોડે એ બોટલ લેવા ગયા હતા કે એને કોઈ આપી છે, એને કોઈ જોડે દુશ્મનાવટ છે કે નહીં, એ પણ એ બાબતમાં અમે એક એંગલથી આ પરિવારજનો દ્વારા તપાસ કરી રહ્યા છીએ કે જેથી કરીને એવો કોઈ એંગલ હોય કે જેથી આ વ્યક્તિને કોઈ બોટલ આપી અને એ વ્યક્તિએ પીધું ને એ વ્યક્તિએ મિત્રતામાં એના મિત્રને આપી અને ભૂલેથી એણે પણ પીધું, બરાબર? તો એ બાબતની અમે તપાસ કરી રહ્યા છીએ. બે વર્ષ પહેલાં જુનાગઢમાં પણ આપણે એક કિસ્સો ધ્યાનમાં હશે, એ કેસની અંદર પણ એ પ્રકારની એક બાબત હતી કે જેની અંદર કોઈ એ પ્રકારનું કેમિકલ ભેળવી અને આપવામાં આવેલું હતું અને પછી એ ઝેરી દ્રવ્યથી એ બે વ્યક્તિના મોત થયેલા. તો ખાસ જે સોડિયમ નાઇટ્રેટની વાત થઈ કે જે અગાઉ પણ હમણાં હમણાં બે જગ્યાએ એ પ્રકારનું બનેલું છે, તો ચોક્કસપણે એની અંદર જે ગંભીરમાં ગંભીર એનો રોલ હોય એ મુજબનો ગુનો દાખલ કરી અને એક્શન લેવામાં આવે.
સર, એક સાક્ષી પણ તમારા ખુદ સાક્ષી એવું કહેતા છે કે વર્મા કરીને સાક્ષીનું એવું કહેવું છે કે અહીંયા ઉભા હતા અમારી સામે અને બાજુમાંથી દારૂની કોથળી લીધી છે અને એ એ જીરાની બોટલમાં નાખી છે,
વિનોદ ચૌહાણ તો
નાખી છે. અને સાહેબ અને સાહેબ
એવું તમારા સાક્ષી કે છે, તમારા જે પોલીસના સાક્ષી છે, એવું મીડિયા સમક્ષ કીધું છે.
નહીં, અમે અમે એ સાક્ષીની વિડીયોગ્રાફી, અમે એ સાક્ષીનું સહીવાળું નિવેદન બધું જ કર્યું છે અને મેં જાતે એનું પૂછપરછ કરી છે. એની અંદર એમને ક્યાંય ઉલ્લેખ કર્યો નથી, પણ આપ જો એ શંકા વ્યક્ત કરો છો તો ચોક્કસપણે એની વધારે પૂછપરછ કરીશું.
સાહેબ, જે ઘટના સ્થળથી ગત રાતે જે જગ્યાએ બન્યું ત્યાં આગળ કેટલીક દારૂની બોટલો નજરે પડી હતી, તેને એફએસએલમાં લેવાય છે કે કેમ?
એફએસએલમાં એવું છે કે એફએસએલ અધિકારીને જેની અંદર એવું લાગે કે આની અંદરથી કંઈક ફ્રૂટફુલ માહિતી મળશે એ પ્રકારનું એ સજેસ્ટ કરતા હોય છે કે જેથી કરીને અમુક વસ્તુ એવી ના આવી જાય કે એમાં એમને લાંબો ટાઈમ જાય ને એની અંદરથી કોઈ હકીકત ન મળી આવે. એટલે એફએસએલ અધિકારીએ જેટલું સજેસ્ટ કર્યું એ તમામ વસ્તુ કબજે લેવામાં આવેલી છે.